પટેલની આગેવાની હેઠળ આ રેલીમાં ઉત્તર ગુજરાતના મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા ધોબીઘાટ સમર્પણ ચોકથી શરૂ થયેલી આ રેલી કલેક્ટર કચેરી સુધી પહોંચી હતી જ્યાં ખેડૂતોએ વિવિધ પ્રોજેક્ટ

મોટી સંખ્યાની અંદર ઉત્તર ગુજરાતમાં ખેડૂતો મળેલા છે આપણા કલેક્ટર સાહેબશ્રીને આવેદન પત્ર આપીએ છીએ સાથે સાથે સરકાર શ્રીને કહેવા માંગીએ છીએ કે જે સંપાદન જમીન કરી હોય ગુજરાતની અંદર તેમને પૂરતું વળતર આપો બજાર કિંમત પણ ચાર ગણા કહેવાની સરકાર શ્રીએ જાહેરાત કરી હોય એના અનુસંધાને એમને પૂરતું વળતર આપો એના અનુસંધાને આપણે અત્યારે અમે રજૂઆત કરવા માટે કલેક્ટર સાહેબશ્રી પાસે જઈ રહ્યા છીએ ભારત કહેવાય છે કે ખેડૂત પ્રધાન દેશ છે તો ખેડૂતોને આટલી તકલીફ કેમ

અમારી જમીન મફત ના ભાવે સરકાર લૂંટવા છે અમને કદાચ જેલ ભરો આંદોલન કરવો પડશે તો અમે ગુજરાત ના ખરીદો કરવા માટે સંમત છીએ પણ અમે મફતમાં જમીન આપવા માટે સંમત નથી જય જવાન જય ગ્રામ